મહુવા નગરપાલિકાના સત્તાધીશો આચરવામાં આવેલ ભ્રષ્ટાચાર સંદર્ભે જિલ્લા કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી. BHAVNAGAR જિલ્લાના મહુવા શહેરમાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા મોટી રકમનું આર્થિક કૌભાંડ સાચવવામાં આવ્યું છે. આ કૌભાંડ સંદર્ભે BHAVNAGAR જિલ્લા કોંગ્રેસ દ્વારા BHAVNAGAR વિકાસ સત્તા મંડળના અધિકારીને આવેદનપત્ર પાઠવી આ ભ્રષ્ટાચાર સંદર્ભે તત્કાલ ન્યાયાધીશ તટસ્થ તપાસની માંગ કરી છે. મહુવા નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને આ સત્તાધીશો દ્વારા વિકાસ કામના બહાના હેઠળ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આ ગંભીર અક્ષર ગંભીર અક્ષર જિલ્લા કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા BHAVNAGAR વિકાસ સત્તા મંડળના અધિકારીને આવેદનપત્ર પાઠવી એવા પ્રકારની રજૂઆત કરી હતી કે મહુવા શહેરમાં જે વિકાસ કાર્યો થયા પણ નથી, છતાં પણ એના બિલ બની ચૂક્યા છે અને નાણાંથી ચૂકવણી પણ કરવામાં આવી છે, ત્યારે આવા ભ્રષ્ટાચારને ક્યારેક સાંખી લેવામાં નહીં આવે. સમગ્ર ભ્રષ્ટાચારને ઉજાગર કરવા સાથે ભ્રષ્ટાચાર આચરનાર અધિકારીથી લઈને કર્મચારી અને કોન્ટ્રાક્ટરને કાયદાકીય સંકંજામાં લેવામાં આવે તેવી કાયદાની જોગવાઈ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવે એવી માંગ જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા કરવામાં આવી હતી. મહુવા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ આચરવામાં આવેલા મસમોટા ભ્રષ્ટાચારને પગલે આ રાજકીય આલમમાં ખળભળાટ સાથે મારે ચર્ચા નથી જવા પામી હતી અને રાજકીય ગરમાવો પણ વ્યાપ્યો હતો. તાજેતરમાં સિહોર નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક જ પરિવારનું શાસન હોવાના લેટર બોમ્બ પ્રદેશ પ્રમુખ સુધી જઈને ફૂટ્યો હતો. આ ઉપરાંત વલભીપુર નગરપાલિકામાં પણ અસંતોષનો ઉકળતો ચરુ જ અકબંધ હતો, ત્યારે મહુવા નગરપાલિકામાં કરવામાં આવેલા ભ્રષ્ટાચારને પગલે જિલ્લા ભાજપના સોપો. શું આજે રજૂઆત હતી, શું આવેદન?
રજૂઆત અમારે મહુવા નગરપાલિકા માટે હતી. નગરપાલિકામાં બે કામ અને ત્રીજું ત્રણ કામ માટેની રજૂઆત કરી હતી.
બૂમ ફેરો.
અમારા વિરોધ પક્ષના નેતા લાખાભાઈ અવારનવાર રજૂઆત કરતા હતા બે હજાર બાવીસથી, પણ તંત્ર કોઈ ધ્યાન નહોતું દેતું. એટલે આજે અમે કમિશનરશ્રીને રૂબરૂ મળવા આવ્યા અને એક આવેદનપત્ર આપ્યું કે ભાઈ આમની તપાસ થવી જોઈએ, એના માટે અમે આવ્યા.
શું કહેવામાં આવ્યું અત્યારે તમે?
કમિશનરશ્રી સારી રીતે અમને સાંભળ્યા. કમિશનરે કીધું કે તપાસ કરશું. મને કમિશનર એવું બોલ્યા કે મને આ બાબતની કાંઈ ખબર નહોતી. એટલે અમે એમને સામો પ્રશ્ન કર્યો કે ભાઈ તમે અધિકારી છો, તમારો ચીફ ઓફિસર ન કે તમારે એમની સામે પગલાં ભરવા જોઈએ. અમારી અત્યારે અમારી સામે જ તે એમને જે એના નીચેના સ્ટાફ છે એને પોલીસ ફરિયાદ કહેવાનું પહેલાં કરવાનું કીધું હતું, તો આજે એટલે કાલે પોલીસ ફરિયાદ કરશે એવું અમને વચન આપ્યું છે. તમને લેટર પણ બતાવ્યો કે જો અમે આ લેટર લખીએ છીએ.